હે મગના, તારો બાપ જાડો નહીં હોય અંદર?
હા, કોઈ દેખાતું નથી. એમ જો, તારું બાપ બકાલું એમ છે હો આને નહીં.
હે તે હમ
આમ જો, આ ઠેલી આખી ફેરવી છે.
પણ તારો બાપ અંદર જાડો હોય છે, કહું તો છું.
એ જાડો જાડો નથી, તને કેટલીક વાર મારે કેવું. અહીં હેઠો ઉતરી જા, વંડી ઉપર ન રહેવાય, તાર બાપ બીજા વાડી વાળા જોવે.
કા? હા,
જાડો મેં તને કીધું ખરા પ્રસંગમાં જવાનો તો હાંજે કોકની એ વાતું કરતો, આટલી વાડીએ ન હોય.
એ જાડો ન હોય તો એનો ભાવ વિશે કાકા
એની વહુ આખી જિંદગી કોઈ વાડીએ ન થઈ, તાજ આવે હાલી નીકળ્યો છો તું.
તે ધ્યાન રાખવા આવ્યું હોય શું કરવું?
એ નો આવે કઈ બકાલામાં, એ હરોજ સુરી જાય, એમાં શું કઈ નવાઈ છે?
હે એવું?
હા, એમણે નો ખબર પડી ખોખા જેવા મુવા, સમજી?
હે હે હમ
હા, અને હાલ હવે આમ બકાલામાં તાપ મારવાનું ચાલુ, એટલે ભીંડા કોઈ લઈ જાય.
એ ભીંડો હારો દેખાય.
હા હા હાલ જલ્દી થેલી ભરવાની થાય.
ઈ મને કેવો રસ્તો થઈ ગયો. ના તારું કુટર તારું બાપ હાલતું ન હરખું.
એ તમને હાંકતા જ ન આવડતું એટલે હું.
એ મારે તારી હારે લપ કરવાનો ટાઈમ નથી, મારે જવાનું છે ગામત્રે. આમ જો હું છે ને અહીંયા વ્યવહાર કરીને હમણાં પાછો આવું છું. વાડીમાં હરખી ધ્યાન રાખજે, તારા બાપ બકાલું સોરી જાય છે.
એ હો, તમે ઉપાધિ ન કરો તમ તાર, હું ધ્યાન રાખીશ પૂરેપૂરી.
હા તો જા, હાલ હું જાઉં છું.
એકેય નો આવે ચોર. આ સોરવા વાળા છે ને મને દેખી જશે ને એટલે છે ને આમ થાય ભાગી જશે. એટલે છે ને આજ ખાટલા હેઠે હંતાઈ જવું છે. આજ ચોરી કરવા આવે ને એટલે પકડી લેવા છે. આ રેઠે હંતાવા દે, એટલે આ રેઠે હંતાઈ જાય ને એટલે હું નહીં દેખા.
ગોબર, આ ભીંડામાં બરોબર એવો ફાલ નથી હો.
હે
જો ના શીંકું નથી. અને જો ઓલા તરબૂચ છે કે દૂધી છે, શું છે?
હા, એ દૂધી છે તારી માં.
દૂધી છે?
હા, એ નથી જ તે.
દૂધીનો ભાવ નથી. ભીંડાનો તારો અગલો ત્યાં ભાવ કેવો ખબર?
આ આમ જો, હું શું કહું, આ એને થારો ને આમ જો આગળ અહીંયા ખાટલો એક છે ને, અહીંયા એ હુવે રાતે વાહુ, અહીંયા ભીંડો કેવો ખબર છે?
હા હા હા, કેવો
અરે નકરો છોડવા પીર્યા.
તો ઈ પૂછવા ન હોય તો અહીંયા પહોંચી જવાય.
હે
આખી ઠેલી ભરીને વેચ્યું ને એટલે આમ જો વાપરવાના થઈ જાય.
હા, સાચી વાત.
હા ભાઈ, પણ વાડીમાં કોઈ આવી ન જાય તો ઉતારી લેવો છે.
પણ નથી કોઈ, આપણે જોયું જ ખરા. હા
બોલો, કેટલી બધી વાર લાગી, હજી સોર આયા નહીં. બોલો, હવે તો હુંય થાકી રહી.
ગોબર,
હા,
આયા.
તારી વાત હાચી હો.
કેવડો ભીંડો જો.
આ બકાલું સારું મોટું છે અને તારો હગલો આ પૈસા એમ કમાતો હશે હો.
સાચી વાત.
હે
એ ભીંડાનો ભાવ શું?
ભીંડાનો ભાવ તારો હગલો અત્યારે સો સો રૂપિયા છે.
તું વાત કરે ઉતારવામાં.
એ સમજો ભાઈ, ઉતારવા ભાઈ, સમજો જલ્દી થેલી ભરીને ભાગી જવું છે હો.
હા,
પીઠ ભેગો કરી દેવો છે.
હારો હારો ઉતારજો.
હા, ચોરીઓમાં જ પૈસા છે, બાકી શા પૈસા છે?
સાચી વાત.
ઉતાર જલ્દી ઉતાર.
મોહનિયાઓ પકડી લીધા. દરરોજ તમે ભીંડો સોરવા આવો છો ને? હે, ઊભી ન થતો.
આ તો સાડીની બહુ.
લે
એ ભાઈ ભાઈ તમે ક્યાં હતા? આપણે ગોબર આ ઓલા ઓલા હાટલે જાવ ને તું.
હા, નાગરિયા.
આજ હું છે ને તમને પકડવા હાટુ દા ખાટલે હેઠે હંતાની હતી મોહનિયાઓ.
આ ખાટલા હેઠા હતા. ખાટ ખાટલો તમે દેખ્યો તો પણ મેં કીધું ખાલી પીડ્યો.
હા, દરરોજ ચોરી કરવા આવો છો કા? હે, હવે ચોરી કરવા આવશો?
ભૂલ થઈ ગયો. એ આ મન લાયો ને હું ન આવે.
રે, તમને બેને છે ને તમને બેને છે ને પકડાઈ દેવા છે.
ગોતી ગોતી નો ક્યાં?
રે, સાહેબને ફોન કરવા દે, સાહેબને ફોન કર.
એ ભાઈ એ ભાઈ, માતાજીના પગે પડવું એ એવું ન કરતા.
એ એ સાહેબ ને ન કરતા. એ
એ પોલીસ વાળા પણ જેલમાં જઈને બહુ મારે.
હે, એવું છે તો દહ દહ ઉલ બેઠું કરો.
હા,
હાલો, ઉલ બેઠું કરો.
હે
કરે
તે તારે કરવાની છે કે મારે એક ને નહીં લે.
હાલ એ ગણજો.
હા, એક, બે, ત્રણ, ચાર, હરખો હરખો હેઠે વઈને.
આ ઓય બાપા કરું.
પાંચ, છ, હરખી કર, સાત, આઠ, નવ અને દસ.
એ એ બાપા બમર.
પણ રે રે રે
ઊભો થા. એ હવે છે ને કોઈ દી ચોરી કરવા ન આવતા, નકર છે ને પકડાઈ દઈશ હો સાહેબ પાસે. હવે આવશો?
નહીં આવી
હવે તો આમ ઉપડો, જોઉં એમ ઉપડો, ઉપડો.
આવી રીતે છેતરાય નહીં માણાને. ખાટલા હેઠ હંતાણા હતા.
એ ઠેલી લેતો, ઓલી ઠેલી ઠેલી જા.
થેલી લેવી છે?
એ નાખી.
પકડાઈ ગયા. હવે છે ને કોઈ દી ચોરી કરવા નહીં આવે. લાય, હવે હું બકાલું ઉતારવા જાઉં. આજ બકાલું ઉતારવાનું છે અમથી.